નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. આદિજાતિ વિકાસ વ્યક્તિગત આવાસ યોજનાનું ઓનલાઈન પોર્ટલ તાપીમાં સમય મર્યાદા પહેલા બંધ થઈ જતા ફરી દસ દિવસ માટે ચાલુ કરવા તાપી કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું. નિઝરના સામાજિક કાર્યકર્તાઓ દ્વારા લેખિતમાં માંગણી કરતા રજૂઆત કરવામાં આવી છે કે આદિજાતિ વિકાસ વિભાગ ગુજરાત રાજ્ય ગાંધીનગર અમલિત વ્યક્તિગત લક્ષ્ય આવાસ યોજનામાં જે લાભાર્થી વંચિત રહી ગયા હોય જે સંદર્ભે ઓનલાઈન અરજી કરવા ત્રીસ દિવસનો સમયગાળો વધારવામાં આવ્યો હતો, પરંતુ તાપી જિલ્લામાં જે ફક્ત વીસ દિવસ માટે ચાલુ રાખી બંધ કરી દેવાયું હતું. જેથી તાપી જિલ્લામાં જે ખરેખર ગરીબ લાભાર્થીઓ યોજનાથી વંચિત રહી ગયા હોય જે માટે ફરી દસ દિવસની મુદત આપવા ફરી પોર્ટલ ચાલુ કરવા વિનંતી કરાઈ.
હું સમીર નાઈક, સામાજિક કાર્યકર્તા, તાપી. આજે અમે અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનનો હેતુ આદિજાતિ વિભાગ ગાંધીનગર દ્વારા વ્યક્તિગત વ્યક્તિગત આવાસ યોજના માટે ઓનલાઈન પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. એની એની અવધિ વીસ જુલાઈ સુધી હતી, પરંતુ દસ તારીખ સુધી આ પોર્ટલ ચાલ્યું છે અને પછી બંધ થઈ ગયું છે. અને એમાં હકીકત જે લાભાર્થીઓ છે એના ફોર્મો સબમિટ કરવાના બાકી રહી ગયા છે. અને સામે જ્યારે અમે મદદનીશને ફોન કર્યો તો મદદનીશ એ એવું જણાવ્યું કે તમારા જિલ્લામાં ત્રણ ગણી અરજી વધારે થઈ ગઈ છે, એટલા માટે આ જિલ્લો બંધ કરવામાં આવ્યો છે. અને આખા ગુજરાતમાં ફક્ત ને ફક્ત તાપી જિલ્લાને બંધ કરવામાં આવ્યો છે. તો અમારી માંગણી એ છે કે હકીકતમાં જે લાભાર્થી છે એને લાભ મળે આવાસનો, એટલા માટે આજે અમે કલેક્ટરશ્રીને વિનંતી કરવા આવ્યા હતા અને કલેક્ટરશ્રીએ કીધું છે કે તમારો પ્રશ્નનો ઉલ્લેખ આવી જશે.
તમારી શું માંગ છે?
અમારી તે એટલી જ માંગ છે કે હકીકતમાં જે ગરીબને વંચિત લાભાર્થીઓ છે, જેને આવાસની આજે સૌ પ્રથમ જરૂર છે, એને મળવું જોઈએ. આ જ અમારી માંગણી છે.
એટલે જે પોર્ટલ બંધ કરવામાં આવે એમાં દિવસો વધારવામાં આવે.
હા, જે રીતે દસ તારીખથી પોર્ટલ બંધ છે તાપી જિલ્લા માટે, તો દસ દિવસ બીજા આપવામાં આવે એટલે અમે જેટલી પણ અરજી છે એને અપલોડ કરી શકીએ.
જો પોર્ટલ ખુલ્લું ના થાય તો?
જો પોર્ટલ ખુલ્લું નહીં થશે, અમે કલેક્ટર કચેરી આગળ અમે ધરના પ્રદર્શન કરીશું.